એક દાદા બિચારા હાથ બારનો દાખલો કઢાવવા તાલુકા પંચાયતની ઓફિસે જતા હતા. આમ પંખા વગરની સાયકલ ને કીચડ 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 ને વાહે ઓલો ડૂટો નીકળે ગયો, આમ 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 સાયકલ હાલે ભાઈ. દાદા ઓલા હાથ બારનો દાખલો કઢાવવા ગયા ને પંચાયત ઓફિસે, તો આવી દિવાલ આવી, દિવાલ ને અહીંયા સાયકલે ઠેરાવી. ઠેરાવવું એ ગૂગલનો શબ્દ નથી, એમાં હેઠે ઘોડીને સ્ટેન્ડ ન હોય ને એટલે એને આડું જ મૂકવું પડે, ન છૂટકે. આમથી વોચમેન ભાળે ગયો કે ઓય દાદા દાદા, હા સાયકલ ત્યાંથી લઈ ગયો, હા સાયકલ ત્યાંથી લઈ ગયો. કા આ મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો ભલે ને આવે, મેં તાળું મારી દીધું. જરૂરી થોડુંક બધું અત્યારે સમજાય. આનંદ ગમે ત્યાંથી આવે, બસ નજર ચોખ્ખી હોવી જોઈએ. એક ઢાળી હોય ત્યાં ઢોર ઢાકર બાંધતા હોય, હવે ક્યાંય રહ્યા નથી બધા. વિચાર, હું એક સ્વામી એક વસ્તુ બહુ વિચાર કરું હજી, અને બધી કહું છું પ્રોગ્રામમાં. આ તો 30 વર્ષ પેલા આપણા વડીલો પાસે ઢોર ઢાકર હતા, ગાયું ભેહું બાંધ્યા રહેતા, એટલે પાકો માલ મળતો. પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, માખણ, સુરમાના લાડવા, દૂધપાક, ઉકળી, લાપસી, સાદરિયું, આ પાકો માલ. જેટલો અમે પાકો માલ ખવડાવ્યો ને બાઈ અહીં ખોળામાં બેહારી બરે, એટલો જ નાકેથી ઘાટો માલ બહુ આવ્યો. તમે વાત જવા દો, આમ શરદીથી હલ બલ ભરેલા, લૂંબો ઝુંબો શરદી. અત્યારેથી શરદી કે દેખાતી નથી. આઈ મિસ you શરદી, મને શરદી યાદ આવે કેસરી. અત્યારનો છોકરોને એમ જોઈને તો એમ કે મજા નથી, તો કે ના ના પાણી જેવી શરદી છે. પાણી જેવી જોઈને પાકો માલ નથી મળતો આને. અને આ તો ગામડામાં ગાયું ભેહું બાંધ્યા રહેતા એટલે પાકા માલ મળતા. અને હવે તો કોનાને કયા પ્રકારની ભેહું છે એ જ નથી ખબર પડતી. વિહાતી નથી, નકરું દૂધ દે દે જ કરે. સાય તો કે મેં ખૂટવા નહીં દે, માખણ તો કે ખૂટવા નહીં દે, ઘી તો કે ખૂટવા નહીં દે. અને વાર તહેવારે માવો તો એમ મળે કે જાણે ભેં સીધો માવાનો પોદળો કરતી હોય એમ. એ આ કઈક સારું ખવડાવવાનું શું વાંધો છે તમને? એ તો અમે શરદી થઈ જતી હતી ગંગામાં જમનામાં કે છોકરો શરદી ભરાઈ ગયો, દવાખાને લઈ જાય ને ડાક્ટર પાસે. તે બા બિચારી કાખમાં નાખીને ડોક્ટર પાસે લઈ જાય. અમારા ગામડાના બિચારા ડોક્ટર એવા કે બિચારા ડિગ્રી ન મળે પણ 20 વર્ષનો અનુભવ. હું અડધી ભીખથી આખો રોગ કાઢી નાખશે, ઇન્જેક્શન ભરે, ઊંચું કરે, પછી પૂછે હું થાય તો ભેરું હેનું હોય છે એને. રાજુ અમારા પરમ ચાહક છે ને અહીંયા સેવા આપે અમારા રાજુભાઈ ડોક્ટર અહીંયા માવજી દ્વારા, એમને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. આ બધી હુવાડું અમે અંદર સ્વામી બેઠા હોય એટલે આવું બધી કરે. એમાં પ્રદીપ ને અશ્વિનભાઈ ને બધા આમ મતલબમાં સહજ એમ. આમાં ઇન્જેક્શન ભરીને ઊંચું કરીને કહે કે શું થાય છે એમ, તો ભેરું હેનું હોય છે. પછી પૂછે આલ્યો આ 10 રૂપિયા સાહેબ, 10 રૂપિયાના ટીકડા આપે, કાળે દોળે ને પીળે, હવાર બપોર ને હાન.
હે સાહેબ, છોકરાઓને શું ખવડાવું? ખીચડી કઢી, બીજું ખવડાવતા નહીં કાંઈ ઓદો કોદો. સારું, હા બાપા, કાંઈ વાંધો. હે સાહેબ, બીજો ધક્કો થાય? થાય, પણ તમે નહીં હોવ એટલું તો ભવિષ્ય મળે ભાંખવા. બોલો, હવે આનાથી મોટું તમારે શું જોઈએ? અને પણ માફ કરજો મને, અહીંયા કોઈ વડીલો બેઠા હોય લાઈવમાં જોતા હોય તો મને માફ કરજો, કેમ કે ભારતીય સંસ્કૃતિના વાહકો છે ને, એટલે થોડુંક કેવું પડશે અમારે. અને મને એ માફ કરજો કે જરૂરી નથી કે અમારા ડાયરા હાલે તો જ આ બધું ગદગદિયા કરીને દાંત કઢાવવા. ના ના, સાચું કહેવાનું ગમે એને. અને જરૂરી નથી કે આની ઉપર જ હાલે. 16 વીઘા જમીન છે, ખેડીને ખાવું, પણ સાચું કહીને જાઓ ને તો કંઈક તો એની આંખું ઉઘડશે. 10 રૂપિયાના ટીકડામાં ખાલી પરેજી પાળીને એટલું કહેતા કે આ ખવડાવજો ના ન ખવડાવતા, પણ અત્યારે 15-15 હજારના 20-20 હજારના દવાના ઝબલા ભરી ભરીને આવો ને સાહેબને પૂછો, સાહેબ હું ખાવાનું? સાહેબે આળા મોડી ગયા, તમારે મજા આવે ખાવાની, તમે ખાવશો એટલે તમારું હાલે છે. જોવો તો ખરા તમે, હે ક્યાં ખાવું ને હું ખાવું કાંઈ હેળ હુસતી નથી. એમાં એ એક ઢાળ એમાં દાદા હુતેલા, હે ઉપર ઉપર ભૂલાઈ જાય છે. હા, કાસા માલમાં ને પાકા માલમાં ફરક કેટલો? કાસા માલ વાળું એટલે શું ખબર? છોકરું રમીને આવે, ટ્યુશન માંથી આમ ભણીને આવે ને આમ રમીને આવ્યું હોય ને તો એની મમ્મી પૂછે, બેટા મેગી બનાવી આપું બેટા?
મારે મેગી નથી ખાવી.
બેટા પાસ્તા બનાવી આપું?
ના, મારે પાસ્તા નથી ખાવો.
ફ્રેન્કી બનાવી આપું મારા ચિંટુ બેટાને?
ના, મારે ફ્રેન્કી નથી ખાવી, મને મંચુરિયન ખાવું બગાડ.
આટલા ઓપ્શન આપે. ઈ ઓપ્શનમાં તમે સમજો ને કેવો માલ હોય. ઈ છોકરું જોડું જતું હોય ને તો પડે ને તો સોંટી જાય. મમ્મી પાસે આફળી ફાફળી થઈ જાય, અરે અરે ચિંટુ બેટા, બેબી આવી રીતે પડાય બેબી? તે કે હું ડોહો પડવાના ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડા પડો, અવળા પડો, વાંકા વાંકા પડો. આ પડ્યો છે એને ઊભું કરીને એમાં છે હું ન્યા એને બીજું ન્યા. હવે એને ઊભું કરીને કપડાં ખખેરે, નહીં બેટા નહીં, મારો સાવજ છો ને સાવજ પડી ગયું છે ને ઊભું નથી પાછું આવે જ, એને કપડાં ખખેરે. પણ એક વસ્તુ નિરીક્ષણ કરજો, એ છોકરું રોતું હોય ને માં સાનું રાખે ને તો રૂડું લાગે બધું. એ છોકરું આમ આમ બાપ રમાડતો હોય ને આમ, બસ હો હવે, બસ હવે, બસ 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 હવે, પણ એ ચાલુ કે હવે સાનું રાખે છે કે રોવરાવે છે? એ તો અત્યારના છોકરાઓને એટલો ઓપ્શન આપે. અમારી પાસે 30 વર્ષ પેલા કઈ ઓપ્શન નામે કઈ નહોતું હો. સ્વાદીનો વકલ અલગ અલગ. સોમવારે પ્લેન કઢી, મંગળવારે મરસાન કઢી, બુધવારે હરગવાન કઢી અને ગુરુવારે ધોળી કઢી, નકરું કઢી કઢી જ હતું. એ તો હવે આ બધા ઓપ્શન આવ્યા. હાથ ભંડાવાળો લાઈનમાં બે ત્રણ કઢીનો પાટિયો લીટા પાડ્યા ખાલી એકાદો પૂછે ને, બા હું બનાવ્યો? કઢી. હજી કઢી? બા હજી કઢી? બોલે હું નહીં ખાવ કઢી. તો વાંહે ત્રીજું સોંટું હોય,
હું નહીં ખાવ કઢી.
વાંહે ત્રીજું,
હું તો હસોડું નહીં ખાવ.
વસુદેવ કુટુંબની ભાવના હતી ને, બા આખો દી એમાં ને એમાં જ પડી હોય, થાકી જાય. આને કઈ કેવું છે, આની વાહે બે બગડે છે, એકને લઈ જાવ અહીંથી. એમાં એ દાદા ઊભા થઈને કડે હાથ દઈને હાથે સામું જઈને ખાલી ઓપ્શન જ આપે, ખાવો છે ડોહો માર ખાવો. આ એક જ ઓપ્શન જ હતો, બીજો કોઈ ઓપ્શન નહોતો. બોલો, હે સહજ છે ને? આ હતું જ આપણે ક્યાં આમાં એવું બધું છે. એ તો હવે અત્યારના અમુક અમુક પપ્પાઓ બહુ કે પપ્પા હોય ને એમ કહેતા હોય મારો છોકરો ગમે ને કહી દે. તો અમુક અમુક એમ કે અમારા છોકરા અમારે કઈ આમ નથી હોય જાય કે અમારું કઈ આમ નથી, તો હું એમ કે નો કઈ આમ સંતો પાસે રાખો, મંદિરે લઈ જાઓ. અમુક અમુક એમ કે ને ગમે ને કહી દે, ગમે ને કહી દે તો એ પછી વર પછી તને કહી દે. એ તો સંસ્કારોનું સિંચન જે રીતનું થાય છે એ રીતનું થાય જ. નકર બધાને ખબર છે અહીંયા કે ગામડામાં જે માસ્તરોએ શીખવાડ્યું ને મહાનગરોને નિહાળ્યું નથી શીખવાડી શકતી. સહજ રીતે 25 થી 31 ડિસેમ્બરની અંદર અમુક અમુક નિહાળ્યું ડાયરીમાં એવું લખે કે તમારા છોકરાને સાન્તા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલજો. તો અહીંયા હું કે ઓછા સાધુ સંતો ઓછા મહાપુરુષો છે કે એકની કમી વર્તાય છે અહીંયા? 25 થી 31 ડિસેમ્બરમાં સાન્તા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલો એનો વાંધો નથી. સાન્તા ક્લોઝ બહુ સારું વ્યક્તિત્વ છે જે રોતાને રાજી કરતા હતા, પણ એના તો એવું તો નથી કે એના નિવેદ ધારવા પડે છે. એના અમુક મનથી માનનારા વગર કંઠી ધારીઓ અનુયાયીઓ છે જે દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય તો ભલે ને જાય, એમાં આપણા બાપનું શું જાય? પણ મને માફ કરજો કે આ નથી જરૂરી, જે જરૂરી નથી હું કામ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ ચાલુ કર્યું. અમારા માસ્તરે અમને શીખવાડ્યું, પેલા મૌખિક ફરિયાદ આવતી ને અત્યારે લેખિતમાં આવે છે. મૌખિક ફરિયાદમાં 4 વાગે નિહાળ બંધ થઈ જાય ને આમ બરોબર આમ સાહેબ આમ બજારમાં નીકળતા ને ડેલીના ખાનામાં દાદા બેઠા હોય, હાથ મારે, હા માસ્તર, માસ્તર એટલે માં જેવું સ્તર ઈ માસ્તર, હા માસ્તર, અ માસ્તર, હા હાલો સા પીવો, હાલો બાપા હાલો, ના ના બાપા ના ના એ રેવા દો, અરે હાલો ને ભાઈ જીવ તો છો, સા પી લ્યો ને મરી ગયા બધા આખી નિહાળ લાડવા ખાવા આવે છે, એના કરતા અત્યારે પી દઉં ને ભાઈ. અને થતું એવું ને બાપા બિચારા આમ સા પીને ઊંડી રકાબીઓ આવે સમજ્યા. એમ સા પીતા પીતા પછી દાદા હળવુકનારન કે હે માસ્તર, આ અમારી ડેલીમાંથી અમારા ફળિયામાંથી અડધો ડઝન એટલે કે અડધો ઘાણો અહીંયા ભણવા આવે એમાં કેટલા હાલે એમ જાય. માસ્તર કે એમાં 4 હાલે એમ છે ને 2માં ખર્ચો છે. એટલે એને સાંજે પાછું કઢી ખીચડી ખાઈને જનરલ સર્વિસ થતી. જેની જેની જનરલ સર્વિસ થઈ છે ને અત્યારે જવાબદારીઓ લેતા શીખી ગયા છે. બીજા તો વાંહે હાથ રાખીને ઊભા જ રહે છે. અત્યારે એ મૌખિક ફરિયાદો આવી ગઈ અને હવે લેખિતમાં આવી. હવે લેખિતમાં ડાયરીમાં અત્યારે જોવો ને તો છોકરામાં લખેલો એટલે ડાયરીમાં કે તમારા છોકરાને નખ કપાઈને મોકલો, તમારા છોકરાને લેસન કરાવીને મોકલો, તમારા છોકરાને નવડાવી ધોવડાવીને મોકલો, તમારો છોકરો વાસ મારે. તો મેં આમ પાનું ફેરવી નાખ્યું, 50,000 ફી ભરી છે ને એ ભણવાની ભરી, હું ગોવાની નહીં.
છોકરો હું ગોવા મોકલી ત્યાં ભણાવે રાખો ને તમે તમારે ક્યાં આ બધી કરવાની જરૂર છે? તો સહજ છે આમાં. એ તો હવે અત્યારનો છોકરાને તમે જોવો એટલે 300 રૂપિયાના બૂટ પહેર્યા હોય, 300 રૂપિયાના મોજા પહેર્યા હોય, 1500 રૂપિયાની કપડાની જોડ પહેરી હોય, 1500 રૂપિયાનો સ્કૂલ બેગ હોય, 1500 રૂપિયાના અંદર સોપડા નાખા હોય, 1500 રૂપિયાનો ભોંભો, ઠંડુનું ઠંડુ રહે ને ગરમનું ગરમ રહે મારું દીકરું. આપણે બધાય હતપમાં મોટા થયા. હતપ એટલે ગૂગલનો શબ્દ નથી, એમાં ડોલમાં આંગળા બોળવા પડે કેટલું ટાઢું ને કેટલું ગરમ. એમાં 300 રૂપિયા નાસ્તાનો ડબ્બો, 150 સેન્ડવિચ નાખ્યું. છોકરું અત્યારનું નિહાળે એટલે મિનિમમ 8-10 હજારનું છોકરું હોય. એક અમે હતા, મારો રામ ભલું કરે, ખાખી સડી ધોળો શર્ટ, સારું ઘર હોય ને તો લાલ પીળી લીલી સતારી ટાકેલી ઠેલીઓ આવતી, ઢેગમાં મુખવાસ ભરવાની, તો એને અમે દફતરની રીતે ઉપયોગ કરતા. નબળું ઘર હોય તો હાથી સાફ સિમેન્ટની ઠેલીઓમાં ઠેલિયું સીવડાવતા. ખેડૂનું ઘર હોય તો ઇફકો ખાતર ને યુરિયામાં ઠેલિયું સીવડાવતા, લાંબા નાકાવાળી આમ ખંભે રહી જાય ને એવી. આ પુષ્પા તમારું હમણાં આવ્યો, અમે હાથમાં ધોરણથી આવી રીતે હાલતા હતા. એ તો એને ડાયલોગ માર્યો તો ઝૂકે ગયા ને નો ઝૂકી, ઝૂકી તો ઠેલી લહેરે ને, ઝૂકવાનું થતું જ નહોતું, તે દિવસે નહોતું ઝૂકવાનું. આ ગામડામાંથી કોપી મારે, તમે કેમ નો સમજા? એમાં અમારો મિત્ર ગભો આમ ગોફણીઓ કરતો કરતો આવ્યો ને આખો રૂમ ભરેલો ને સાહેબ બોર્ડમાં ભણાવે. સાહેબે કીધું, ગભા આપણે નિહાળનો ટાઈમ 7 વાગે નો 10 વાગે ધોળ્યો નહીં આવવાનું, વહેલો આવતો જા. તો ગભો એવો, હું વહેલો આવું કે મોડો આવું, નિહાળના ટાઈમે નિહાળ ચાલુ કરી દેવાની, મારે વહેલા મોડું થાય, ભેહું પાવી હોય નીણું નાખ્યું હોય. સાહેબના બવણા સાહેબ ઘેરે એમને એમ નથી આવતા. તો સાહેબ કે પણ તન કે 3 દિવસથી ઇતિહાસ ભણાવું છું, કોની પાસે ઇતિહાસ ભણવા જાય? ગભો એવો, મારો દાદો જીવતો જ, એની પાસે જે ઇતિહાસ પડ્યા ને હજી કોઈ સોપડે નથી ચડાવ્યા. કે મારે તારું જનરલ નોલેજ માપવું છે, ઉતાવળ રાખો. પ્રશ્ન પેલો, બોલો તાજમહેલ કોણે બનાવ્યો? કેમ નથી હરકો બન્યો? કલર કામ કરવું પડે એમ છે કે ના ના? ઉપરથી પાણી ટપકે તો કે ના ના. તો અમારે બાપના હાથ પેઢીના ફોટા એમાં લાગે એમ છે તો કે ના ના. એવું કે તો ત્રણ ત્રણ પેઢીથી ઉપાડા હેના લીધા? તાજમહેલ કોણે બનાવ્યો, કોણે હો દઈને જોઈને વી આવે ને એમાં વાંધો શું છે? પણ કે ઉપરથી આવે એવું ભણાવવું પડે ને. તો ગભો એ હોય કે ભણાવવું જ હોય ને તો સરદાર વલ્લભભાઈ પટેલનું ભણાવો, મહારાણા પ્રતાપનું ભણાવો, છત્રપતિ શિવાજીનું ભણાવો, ઝાંસીની રાણીનું ભણાવો, સુભાષચંદ્ર બોઝનું ભણાવો, ભગતસિંહનું ભણાવો, હમીરસિંહ ગોહિલનું ભણાવો. તો સાહેબ કે ઉપરથી આવે એવું થાય ને તો આ એવો હવે બધું આવશે બાનો ભાઈ.
ઝીણી ઝીણી વાત પકડતો હતો. કે પ્રશ્ન બીજો કે બોલો કે બાટલો ને બાટલીમાં શું ફેર? કે કેમ દાંત કાઢે? પ્રશ્ન વજન વાળો કે કેમ, ફરીથી બોલો કે બાટલો ને બાટલીમાં શું ફેર? બાટલો છે ને ડોક્ટર સાહેબને નસ ગોતીને સડાવવો પડે, બાટલી એની મેળે મેળે સડાઈ ગઈ. પ્રશ્ન ત્રીજો બોલો કે પિતા એટલે શું? પિતા એટલે કે ઈ પીવે હાલે, અમે પી નો હાલે. તો સાહેબે તો ઘડીક આમ તડકે લાવીને હુકવો, હુકવવામાં જ ખબર પડે ને. હુકલ લીમડાની હોટી હતી, લીલા વાહડાની હોટી, હુકલ લીમડાની હોટી હોય ને આમ તડિંગ થઈને વી જાય, ભરોળો આટલો જ થાય, પણ લીલા વાહડાની હોટી હાય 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 હાય. આમ સાહેબ આમ ઉગામે ને તો આમ સ્માઇલ કરતી હોય એવું લાગે, થોડુંક ટચ અહીંયા થાય, થોડુંક ટચ અહીંયા થાય, ટચ થાય, મગજ હેંગ કરીને નીકળી જાય આમ કે આને સોળવું કઈ રીતે? હે, વિચાર તો કરો. એટલા એટલા મારતા તોય કોઈ દી ઘેરે ઉહંકારો નહોતો કર્યો ને અત્યારે એક થપ્પડ મારે ને આખું ઘર ની, અમારા છોકરાને તમે થપ્પડ કેમ મારી? અમારા છોકરાને તમે ટચ કેમ કર્યો? મારા જેવો માસ્તર હોય તો શોખું કે તારા પેટનો નહીં ખબર હોય કેટલું અફલખણું છે આ. ધોલાયરો ઘડીક, બીજું શું થાય આમાં? કાચા માલમાં ને પાકા માલમાં એટલો ફરક છે. એ તો ઓલાને ઊભું કરવું પડે ને કપડા ખખેરે. તે અમે હતા 30 વર્ષ પેલા પાકા માલવાળા, ઊભી બજારે ધોડ્યા જાય, પેરેગોનના સંપલ હતા ધોળા બ્લુ કલરના, માછલા આકારના સંપલ, પેન્યું ન હોય, જેને પહેર્યા હોય ને ખબર હોય. માછલા આકારના સંપલ પેન્યું ન મળે, એમાં ઓલી જે ડટી હોય ને એની હેઠે રામબાવળનો હોળો ભરાયો હોય, કાંટો પીને ભરાવતા. હું કામ કે ઘર આવી જાય તો સારું, કાં તો વાડી આવી જાય તો સારું. એ ઊભી બજારે અમે દોડતા ને કાંટો નીકળી જાય ને પડીને લહરી 3.5 ફૂટ પેલા લહરીને પછી ઊભા થઈને એટલું જ કરતા, કોઈ જોઈ નથી ગયું ને. બસ 150 ફૂટ સેટા થઈને અમે અમારા કપડા ખખેરતા. હું કામ અમે નો ખખેરીને તો અમારો દાદો ખખેરે ને બાપે ખખેરે. ખખેરવા ખખેરવામાં ફેર છે, સહજ છે ને આ પ્રેક્ટિકલ. એટલે એક ઢાળિયામાં એ બરોબર દાદા હુતેલા ને આમથી માડી બિચારા ઓસરીને કોરે બેઠેલા ને કોક વળી મહેમાન આવ્યા છે કે બા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, લે હા પર ભી જય શ્રી કૃષ્ણ બટા, જય શ્રી કૃષ્ણ, કેમ છે મારા દાદાને? હા એમ તો સારું છે, સવારે બે વાર જો ઓલા એક ઢાળિયામાં હુતા બે વાર ટગર ટગર જોયું, પછી નથી જોયું.
તે મહેમાન ને બાન બધા કાફલો જાય અહીંયા એક ઢાળિયા દાદા પાસે, આમ ખાટલો હોય ને એમાં એ આમ આવી રીતે આમ થોભો દે, એટલે મહેમાન ને બધા ઊભા એટલે બા કે
એ ઓછું જોવો, એ તમને કહું ઓછું જોવો, એ ઓછું જોવો, લાઠીથી પરભીને ઘરવાળા આવ્યા છે, ઓછું જોવો.
દાદા ઓલું પૈયું ઓઢું હોય ને એમાંથી કે જેથી ઓછું જોવાનું હતું તેથી જોવા ન દીધું, હવે કે ઓછું જોવો ઓછું જોવો. એ ઓલા મહેમાન પૂછે હો કે દાદા જમાય છે? હા જમાય છે, ત્રણ છે, એકે ડોકું કાઢવા નથી આવતો, એકે કાંઈ કામના નથી. એટલે કે એમ નહીં ખવાય છે ને બરોબર માડી પાછા લઈ ગયા. આ દેશી હોવાને એટલા માટે કરાવું સ્વામી કે આજની યુવા પેઢીને ખબર પડે કે આપણા દેશી તળપદા જે શબ્દો રહ્યા ને એ બધું ગૂગલમાં નહીં મળે તમને. તમે મને યુટ્યુબમાં સાંભળો છે, તમને બધાને ખબર છે કે અમુક વસ્તુ હું કામ hitesh વારે વારે વાગોળે છે, કેમ કે એ વાગોળવી મને ગમે છે. ભણેલાને ગોટે ચડાવી દેતા આ વડીલો અભણ હતા છતાંય માડી કે હાલો તમારે ભેળે દવાખાને આવો. જોજો 100 વર્ષનું દાંપત્ય જીવન એટલે કે જોયા વગરના લગ્ન કર્યા છતાં એના દાંપત્ય જીવનની વેલિડિટી 100 વર્ષની હતી. એ વ્યક્તિ નહોતા, વ્યક્તિત્વ હતા. એટલે મારે તમારે એની સામું કઈ બોલાતું નથી, એટલે તે જીવી ગયા ને જાણી ગયા. જોયા વગરના લગ્ન કર્યા છતાં એના દાંપત્ય જીવનની વેલિડિટી 100 વર્ષની. આઈ એમ સોરી, મને માફ કરજો આજની કરુણતા. અત્યારે બધું જોઈને લગ્ન થાય, વેલિડિટી નામે કાંઈ નહીં. 1000નું પુરાવો 3 મહિના હાલે, જીઓ ઉપર વી ગયું. રીત રાખો, કંઈક રીત રાખો. કેમ કે એના દાંપત્ય જીવનની અંદર એ ડેલીઓના નામ હતા, ફલાણા ભાઈની ડેલી તો કે રોટલે મોટી સંસ્કારી ડેલી છે, સત્સંગી ડેલી છે. એટલે આ ડેલીથી ને આ ડેલીને ખબર ન પડતી કે આમાં શું મામલો હાલે છે. અને અત્યારે તમને કોઈ 5 નંબરમાં બાત થાય, 10 નંબરમાં બહરાટી બોલતી,
સંપાબેન હમણાં છૂટું થાય જોજો લ્યો.
આપણા કાગળે એને ચાલુ કરી દીધા હોય. એટલું તો ઉજળું દાંપત્ય જીવન થઈ ગયું. એટલે જ સરદાર વલ્લભભાઈ પટેલ કહેતા ને, ઘરની વાત ઘરમાં રાખતા શીખો. પણ આપણને એ નથી હુજતું મગજમાં. બરોબર આમ માડી આમ બાવડું પકડીને દાદા લઈ જાય ને
ધીમે ધીમે આવજો, આમ દવાખાનાના પગથિયા આવ્યા સુકાઈ જાય નહીં.
હા
આ ધીમે ધીમે આવજો, પગથિયા સુકાઈ જાય નહીં.
તો દાદા એવા પગથિયું તો 65 વર્ષ પેલા સૂકી ગયો તો, આ નથી દેખાતું, હું હવે રહી રહીને સોંટી છો કે સારું હાલો. ને બાંકડે બેઠા ને બાંકડે બેઠા ને આમથી ડોક્ટરે આવ્યા. ડોક્ટરે માડીને પૂછ્યું, બોલો દાદા શું થાય છે? બોલો માડી શું થાય છે? હે બોલો માડી શું થાય?
રોયા માર ધણી થાય, નથી ઓળખતો.
અરે એમ નથી પૂછતો, એને શું થાય?
એને જ લાવીશું, પૂછ ને શું થાય. ત્રણ દિવસ ખાટલામાં કહટે કુંદન શું થતું કેતા નથી. લોઢાનો સીણો છે આ બાબો.
કે બોલો બાપા શું થાય? આ જમણો પગ હમણાં કળે છે, દુખે છે ને રાતે બાવ તળ્યું કરે છે. કેટલા વર્ષ થયા દાદા તમારા? 80 વર્ષ. તો કે 80 વર્ષે હવે એન્જિન જૂનું ન થાય? હવે તૂટે, કળે, લબર થાય, જે થાય. હા, કળે તૂટે એમ ને. 80 નો ભેળો ડાબો થયો, પણ મારો દીકરો હારો હાર હાલો જાય. હાલતા બે હારે શીખા, કઈ વાહા મોર તો શીખા નથી કે જમણો પગ અગાઉ ધોયડો જતો ને ડાબો કહેતો કે ઊભો રહી જાય, ઊભો રહી જાય, ઊભો રહી જાય. એવું તો કઈ હોય નહીં એમાં. હે કે નથી કઈ નરેન્દ્ર સાહેબ મોદીની યોજનાઓમાં મોટો થયો આ. કે આની યાર માથાકૂટ ન કરે એમ કરીને દવા લખી દીધી. હાલો જાવ દવા લઈ આવો. દવા ગયા મેડિકલ વાળા મારા વાલા એવા આમ આમ કરીને તમને કહું દવા લીધી, મેળો મેડિકલ ઉપર બોલો દવા ઉતારવાનો ઢગલો કર્યો. બાપા કહે જુવાન, આ એક જમણો પગ જ દુખે છે, આખું શરીર નહીં. આ જે પ્રમાણે ત્યાં માલ વેતરો છે ને એ પ્રમાણે નથી થતું એમ. અને આ તે જેટલી દવા આપી છે ને એટલી મેં 10 વીઘાના ખેતરમાં નથી સાટી, એટલી તું મને પીવાની દે. કે સાહેબે હું લખ્યું? મેં મારું કરી લીધું, તું તારું કરી લેજે. કે ગજબ છે ને, મારે 10 વર્ષનો છોકરો છે સમજ્યા તો, અને એ જુનાગઢ ગુરુકુલમાં ભણે છે. જ્યારે આ તો સહજ છે, આપણાથી ન થયું કાંઈ નહીં, છોકરાઓ તો આગળ જાય. એ તો અમુક અમુકને ખબર નહીં, મમ્મીને ઓવર રિએક્ટ બહુ છે. બાપો બિચારો હજી આમ ઠાયકો પાયકો ગામને ગોળીઓ પાઈને માન ટ્રાફિક વીંધીને ઘેરે પોગ્યો હોય, આમ દરવાજો ખખડાવે, દરવાજો ખોલે તો હામાજુ ભાઈ
આવી ગયા.
તો આને કોણ હાસવ છે? શું છે?
મારે તમને એક સ્વીટ વાત કરવી છે.
ઉમરામાં ઉભા રહીને
વાત જ કંઈક એવી છે ને,
એવી શું વાત?
આપણો ચીંટુ છે ને,
હા, આપણે શું છે?
આપણો ચિંટુ છે ને,
આપણે શું આપણો ચીંટુ
આપણો ચિંટુ આજે પપ્પા બોલ્યો.
માણાના પેટનો છે તો ન બોલે? હે, બકરીનું બસું બે બે કરે, કૂતરાનું બસું વાવ વાવ કરે, તેમાં થઈ શું ગયું ત્યાં? એ તો માણાના પેટનો, આજને જ કાલ બોલતા શીખવાનો છે, એ તો સીધી જ વાત છે. પણ આપણો દીકરો કે દીકરી શિવ મંદિરે જળ ચડાવતો થઈ જાય, ભગવાન સ્વામિનારાયણનો તિલક ચાંદલો કરતો થઈ જાય, મા બાપના પગ ચાપતો થઈ જાય, સાધુ સંતોને નમતો થઈ જાય, કથાઓમાં બેહતો થઈ જાય, તેથી ઓવર રિએક્ટ કરજો કે આ શીખવાડ્યું નથી ને આવ્યું ક્યાંથી? આ બહુ અઘરું છે. આ તે નથી. અમુક અમુક આપણી ઘેરે બેહવા આવે ને એના છોકરાને એટલા વખાણ કરે, એટલા વખાણ કરે, તો આપણા છોકરાઓ સામો જોઈએ ને તો એમ જ લાગે કે આપણા છોકરા શીભડા ડોડા એવા છે.
હિતેશભાઈ, અમારે ચિંટુને એટલી ઇંગ્લિશ પાવરફુલ છે, એટલી ઇંગ્લિશ પાવરફુલ છે કે ન પૂછો તો આપણે એમ કે કેટલું ઇંગ્લિશ પાવરફુલ. એને ગમે તેવો મોબાઈલ આપો, બોલો, નેટ ચાલુ કરીને સરસ મજાની ગેમ ડાઉનલોડ કરે, બોલો.
મેં કીધું અત્યારે ડાઉનલોડ કરતા શીખવાડશો તો 35 વર્ષનો થવા દે. કેમ? આખા ઘરને ડિલેટ ન મારે ને તો મને સંભાળજો.